જાહેરમાં કહેવામાં આવ્યું છે, પાછળ પણ કહેવામાં આવ્યું છે. હું અલ્યા પેલું નવરું અમથું રખડે કે એની વાતે તમે કોણ લાગ્યા એમ કે એ અહીંયા તૈયાર થયેલા હોય. જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય માંધાતા.
જય જય કોળી સમાજ, જય જય કોળી, જય માંધાતા.
આજે દેવગઢ બારિયાની, અરે ભાઈ જરીક શાંતિ રાખો, બધાને હોંભળ્યા પણ મને તો હોંભળો. તોતેર વર્ષે બેહજો ભાઈ, જરા મારી વિનંતી છે, બેહજો. આજે દેવગઢ બારિયાની માં સરસ્વતીના ચરણોમાં એક કોળી સમાજ, અને હું જ્યાં નજર કરું તો કોળી સમાજ, અને મેં તો તોતેર વર્ષ મેં આટલા કોળી બારિયા ભેગા થયેલા ભાળ્યા જ નથી ભાઈ, ભાળ્યા જ નથી. મેં એમાં પહેલી વાર ભાળું છું, અને તે ભાડા આલીને મંગાવે ને તોય નથી આવ્યા, એને ભાડુંથી કહેવાય. પણ આપણે સ્વયંભૂ પોતાના ખર્ચે, પોતાના સમયે, પોતાના સાધનોથી અને પોતે આ કાર્યક્રમ કરવા માટે પણ ફાળો આપીને તમે આવેલા છો. જાગી ગયો કોળી, જાગી ગયો કોળી, જાગી ગયા હવે. અને હવે કોઈ તો ઊંઘમાં આવતા નહીં, નહીં તો આપણા વડીલોએ કીધું છે ને, જાગતાની પાડીને હુતેલાનો પાડો. અને પાડીવાળા અત્યારે જોક ભરી દીધા એમ, અને અહીંયા પાડો લઈને બેહી રહ્યા આ કોળી. અને એટલા માટે મારે કહેવું છે, હવે કોઈની વાતમાં નહીં આવતા. એવા પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા ધર્મગુરુ કહેવાય એક હજાર આઠ મહંત શ્રી ભારતી બાપુ, સાથે આપણા બિજરાજસિંહ સોલંકી સાહેબ, સાથે આપણા બારિયાના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી બચુભાઈ ખાબડ સાહેબ, અને સાથે મારી સાથે જેમણે પ્રદેશ કારોબારી અખિલ ભારતીય કોળી સમાજનું નેતૃત્વ કરીને આ ડોહો દાઢીવાળો મારી હંગાત ફરે છે, અને બે જણા આખો તાલુકો આખો જિલ્લો ફરી વળ્યા, અને આખી અખિલ ભારતીય કોળી સમાજની ટીમ, એ દરેકને હું આજના પ્રસંગે આવકારું છું, વંદન કરું છું, એમના ચરણોમાં નમસ્કાર કરું છું. સાથે અહીં બેઠેલી તમામ જિલ્લાની તાલુકાની ટીમો, તાલુકાના પ્રમુખો, અહીં બેઠેલા મારા સૌ કોળી સમાજના મિત્રો, ભાઈઓ, બહેનો અને મારા દીકરા દીકરીઓ, સૌને હું આજના પ્રસંગે આવકારું છું. સાથે પોલીસ તંત્ર આપણી સાથે છે, તટસ્થ ઊભો, એમને પણ આજના પ્રસંગે આવકારું આવકારું છું. સાથે મીડિયાના મંત્ર મિત્રો, પત્રકારો, સૌને પણ આવકારું છું. અને એટલું કહેવા માંગુ છું કે અમારો દાહોદ જિલ્લાનો દેવગઢ બારિયા તાલુકાનો સમગ્ર સમસ્ત કોળી સમાજ, અને એની રેલી નહીં પણ એનો રેલો અને એનો અમારો અવાજ ગાંધીનગર અને દિલ્હી, પૂરા ગુજરાતમાં અને પૂરા દેશમાં જાય એ કહેવા માંગુ છું ભાઈ. અને અત્યાર સુધી અત્યાર સુધી ગમે તેવી વાતો કરીએ આપણે, પણ કોળી બારિયામ કેટલા છે, કોળી દાહોદમાં કેટલા છે, એ તો આપણા ગાંધીનગરમાં હજી ખબર નહીં મળે. અમે જ્યારે ઓકડા લઈ જા અમે જ્યારે ઓકડા લઈ જા ને તો તે તો કહેવામાં આવ્યું કે તારો દાહોદમાં છે કોળી એમ એમ અમને તો પૂછ્યું.
ભાઈ, એ એ ડીજે વાળા નડવાનું બંધ કર.
અને એના કારણે સત્તાવીસ ટકા અનામત આપણને નથી મળી. આપણું દાહોદ જિલ્લામાં કોળીનું કોઈ જગ્યાએ પ્રતિનિધિત્વ નથી હજુ એમ. હજુ પ્રતિનિધિત્વ કોળી સમાજને દાહોદ જિલ્લામાં નથી મળ્યું. એસી ટકા વસ્તી હોવા છતાં બારિયામાં પણ નથી મળ્યું. અને ચેલેન્જ કરીને હું કહું છું, અને તે આજથી આપણી શરૂઆત છે અનામત મેળવવાની. આજથી આપણી શરૂઆત આ સ્ટેજ ઉપરથી હું જાહેરાત કરું છું. આપણે સ્વીકારવાની ચાલુ કરી દઈએ છીએ. અરે તમે જોવો તો ખરા ભાઈ, પટેલ સમાજો અગિયાર ટકા વસ્તી વાળો પાટીદાર પટેલ સમાજ, અને તે આપણા કરતે નબળો નહીં મળે, એકદમ સક્ષમ સમાજ. એની હું ટીકા કરવા નથી માંગતો, પણ અહીંયા વહેલા જાગી જા. અરે તમે હું તેલારિયા પેલે આપણું તો સત્તાવીસ ટકા જાહેર કરેલી હતી, પણ પેલે નવો બગદો પાડી દો, નવો ચીલો પાડી દો, અને દસ ટકા અનામત લઈને રહ્યા એ લોકો. દસ ટકા અનામત પટેલ સમાજને મળી ભાઈ. આપણો ચોપન ટકા ઓબીસી સમાજ અને બારિયામાં એસી ટકા વસ્તી હોવા છતાં આપણું તમે ભાડો પ્રતિનિધિત્વ ભાડો જ ખરા. તમે કોણ કરે રાજ્ય બારિયામાં કોણ રાજ કરે? કોઈ તાલુકામાં નહીં, જિલ્લામાં નહીં, કોઈ જગ્યાએ આપણું પ્રતિનિધિત્વ નથી. હોની આપણે વાત કરીએ બીજી, આપણા સમાજને ન્યાય કોઈ નથી અપાયો, કોઈ પણ રાજનેતાએ નથી અપાયો. એ ચેલેન્જ બદલ કહું છું. આજે સમાજને ન્યાય અપાવવા માટે, સમાજને ગોમડે ગોમડે ફરીને જાગૃત કરવા માટે, સમાજની મુશ્કેલીઓ, સમાજની દિશા દશા બદલવા માટે અમે આખો દાહોદ જિલ્લો કવર કર્યો છે ભાઈ. આખો દેવગઢ બારિયા કવર, ગોમડે ગોમડે ફર્યા છીએ અમે, ગોમડે ગોમડે અમે ફર્યા છીએ. અને ત્યારે આ કોળી ભેગા થયા છે.
હેલો
આ કોળી એમના નથી ભેગા થયા, અમને એમને જગાડ્યા છે. હવે હું તમને એમ કહેવા માંગુ છું,
હેલો, આ પોલીસ મિત્રોને નમ્ર વિનંતી, આ ડીજે જે છે એ આ ભાષણ નહીં સાંભળવા માટે એક કાવતરું છે.
મળવો જોઈએ અને નથી મળ્યો એના માટે આપણે બધા હું પેલા આવતા આપણે યોગ્ય જગ્યાએ રજૂઆત નથી કરી અને અમે એકલા એકલા રજૂઆત કરવા જા એને ગ્રાહ્ય પણ નથી રાખવામાં આવી. એના કારણે પચીસ હું પણ જ્યારના શાસનમાં અમે આવ્યા ને ત્યારથી મળીને આપણો વારો બારી નથી આવ્યો ભાઈ, કોઈ પ્રતિનિધિત્વ કરવાનો વારો નથી આવ્યો. અને અને એટલા માટે આ સુકાન મેં લીધું છે ભાઈ, કોળીને જગાડવાનું, કોળીને જાગૃત કરવાનું. અને બીજી વાત તમને કહું, ખાસ કરીને પશુ તનકી પનિયા બને, નરકા કછું ન હોય. જો ન સત્કર્મ કરે, સમાજ માટે સત્કર્મ કરે, તો એ જ નર નારાયણ બની જાય. આ ઘણા રૂપાળા છો તમે બધા, હું ઘણો રૂપાળો છું, પણ એનું સોમડુંથી કોમ લાગતું, એનું હાડકુંથી કોમ લાગતું, એનું ગુ ગોબરથી કોમ લાગતું. આપણા ડોહા સોમડાનો કોહ બનાવતેલા પેલા, અને કોહ બનાવીને આપણું ખેતી કરીને ખવડાવતેલા. માણસ સમજી લે, સમાજ માટે કરે, પોતાના માટે નહીં કરે, પૂરા સમાજની ચિંતા કરે. અને પૂરા સમાજને આ સુધી ચિંતા કરવા જગાડવા માટેનું કામ કોઈએ નથી કર્યું ભાઈ. મને તો એવું કહેવામાં આવ્યું, મને જાહેરમાં કહેવામાં આવ્યું છે, પાછળ પણ કહેવામાં આવ્યું છે, હું અલ્યા પેલું નવરું અમથું રખડે કે એની વાતે તમે કોણ લાગ્યા એમ કે એ આહિયા તૈયાર થયેલા હોય મારી મિટિંગમાં નહીં આવે. અલ્યા હું તરી વારનો મથું છું આ મિટિંગ કરવા, આ સમાજને જગાડવા સારું. સમાજ ઘણો પાછળ છે, પણ હજુ મને નવરું એમ કે, અમથું એમ કે, મારા માટે ખરાબ શબ્દો આવેલા છે, પણ તોય એ શબ્દોનો આધારે હું આજે આવ્યો છું તમને કહેવા માટે. એને ભૂલ્યો નથી. શબ્દ મેરા આદિ કા પલ પલ કરો વિચાર. શબ્દના માર્યા મરી ગયા, પણ શબ્દે છોડાયો રાજ. જેણે જેણે શબ્દનો વિવેક કર્યો એ ભવસાગર તર્યો. હું એ એ શબ્દ લઈને આવ્યો છું. શબ્દ એટલે બીજું શું કહેવાય? એટલા માટે સમાજને ઘણી બધી વાર છે, કોઈ રીતે કોઈ સમાજ જાગૃત નથી થયો. એને હું ચેલેન્જ થકીને કહું છું. મારે પેલો આખા ભગતે દોહો કીધો છે, તિલક કરતા ત્રેપન ગયા, જપ માળાના નાકા ગયા, તોય અખો ભગત કહે છે કે તોય નહીં આવ્યું તને બ્રહ્મ જ્ઞાન. મારે એવું થયું લ્યું. સમાજ મેં ફરતે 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 મારા તળિયે ગહાઈ ગયા, ડોટિયા ગહાઈ ગયા. પેલા તો તોપન ત્રેપને ગહાઈ ગયેલી, પેલી માળા ગહાઈ ગયેલી, પણ મારે તોતરે તળિયે ગહાઈ ગયા. પણ તોય હું તમારી હાથે સક્ષમ છું હજી. જે કઈ સમાજની માગણીઓ હશે તે જે તે જગ્યાએ રજૂ કરશું. ભલે ગાંધીનગર જવું પડે, બધા દિલ્હી જવું પડે, તમારો તો સાથ ને સહકાર જોઈએ. એ તો અમે આગળ છીએ જ. ગાંધીજીએ કીધેલું, અનીતિ, અન્યાય ઓર દમન કે સામને ઝુકના એ કાયરતા હે. આપણે કાયર નથી ભાઈ, છીએ? આપણે કાયર છીએ નહીં. તો અને આપણે એ કીધું, હું કીધું ઉઠો, જાગો, ઊભા થો અને તમારો ધ્યેય નિશ્ચિત થાય ને ત્યાં સુધી મંડ્યા રહો. સ્વામી વિવેકાનંદ બાપુએ કીધું, એટલે તમે હોઈ રહેલા હતા, અમે પારો લઈને બેસી ગયા એમ. અરે કોણ નહીં હાલે? આ તો લોકો લોકશાહી એટલે લોકોથી ચાલતું રાજ, લોકોનું રાજ. લોકો જે પ્રતિનિધિ મોકલે એને આ સમાજનું કામ કરવું પડે. અત્યાર સુધી આ સમાજને નેતૃત્વ નથી મળ્યું, એનું કારણ આપણો અવાજ ગાંધીનગર નથી પહોંચ્યો. હા, અને પેલા અને પેલા અગિયાર ટકા વસ્તીવાળા એમને પણ.